હેલો નમસ્કાર મિત્રો, તો આજે જાણીશું આજની મોટી માહિતી વિશે. તો જો અમારી pintu one news channel પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની મોટી માહિતી. તો LPG ગ્રાહકો માટે સારા સમાચાર બહાર પાડવામાં આવ્યા છે મિત્રો. બાર સિલેન્ડર પર ત્રણસોની સબસિડી મળશે મિત્રો. તો ચાલો જાણીએ સંપૂર્ણ માહિતી. LPG પ્રાઇસ ચાલુ નાણાકીય વર્ષમાં એટલે કે એપ્રિલ બે હજાર ચોવીસથી માર્ચ બે હજાર પચીસ સુધી કરોડો લોકોને LPG સિલેન્ડર પર સબસિડી મળશે મિત્રો. આ સબસિડી ત્રણસો રૂપિયા હશે અને તેનો લાભ માત્ર બાર સિલેન્ડર પર જ મળશે. તેનો લાભ મેળવવા માટે ઉજ્જવલા યોજના સાથે જોડાયેલા હોવું ફરજિયાત છે. તમને જણાવી દઈએ કે ઉજ્જવલા યોજના હેઠળ નવ કરોડથી પણ વધુ લોકો જોડાયેલા છે મિત્રો. ચલો વિગત વિગતો શું છે જાણીએ. તો હકીકતમાં ગયા માર્ચમાં કેન્દ્ર સરકારે ઉજ્જવલા યોજના હેઠળ ગરીબ મહિલાઓને સિલિન્ડર દીઠ ત્રણસો રૂપિયા સબસિડી વધારવાની જાહેરાત કરી હતી. આ સબસિડી અગાઉ માર્ચ બે હજાર ચોવીસ સુધી હતી, હવે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવી છે. સબસિડી સીધી લાભ લાભાર્થીઓના બેંક ખાતામાં ચૂકવવામાં આવે છે. તમને સબસિડી ક્યારે મળશે તો ચાલો જાણીએ. કેન્દ્ર સરકારે ઈંધણના ભાવમાં વધારાને કારણે મે બે હજાર બાવીસમાં ઉજ્જવલા યોજનાને લાભાર્થીઓને સિલિન્ડર દીઠ રૂપિયા બસોની સબસિડી આપી હતી. ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં તેમને વધારીને ત્રણસો રૂપિયા કરવામાં આવી હતી. આ સબસિડી દર બાર LPG સિલેન્ડર પર ઉપલબ્ધ છે. આ પગલાંથી લગભગ દસ કરોડ પરિવારોને ફાયદાઓ થવાની આશા છે. આના માટે બાર હજાર કરોડ રૂપિયાનો ખર્ચ થશે મિત્રો. આ બે હજાર સોળમાં શરૂ થઈ હતી. તમને જણાવી દઈએ કે ગ્રામીણ અને વંચિત ગરીબો પરિવારને સસ્તા રસોઈ ઈંધણ પેટ્રોલિયમ ગેસ LPG પ્રદાન કરવા માટે સરકારે મે બે હજાર સોળમાં પુખ્ત મહિલાઓ કોઈ પણ ડિપોઝિટ વિના LPG કનેક્શન આપવા માટે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના LPG શરૂ કરી હતી, જે ગરીબ પરિવારનો પીએમ યુવાય શરૂ કરવામાં આવી હતી. લાભાર્થીઓને ગેસ કનેક્શન મફત આપવામાં આવ્યા હતા, પરંતુ તેઓને બજાર કિંમતે LPG સિલિન્ડર બહાર ભરવાની જરૂર હતા. તો જો આ મિત્રો આ માહિતી તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને તમારા.